ભારતના બંધારણમાં એટી સિક્સ છ્યાસીમો બંધારણીય સુધારો કઈ બાબત સાથે સંબંધિત હતો? કહી શકશો તમે? છ્યાસીમો બંધારણીય સુધારો કોની સાથે સંબંધિત હતો? તો કે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે. છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ. યસ, તો આ છ્યાસીમો બંધારણીય સુધારો હતો, એના અંતર્ગત બંધારણમાં કઈ કઈ જગ્યાએ સુધારા કરવામાં આવેલા હતા એ તમે કહી શકશો? અનુચ્છેદ એકવીસ એ, અનુચ્છેદ એકવીસ એ અંતર્ગત છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ એ ફંડામેન્ટલ રાઇટ, મૂળભૂત અધિકાર આપી દીધો એકવીસ એમાં. અને બીજું શેમાં? યસ, ડીપીએસપીની અંદર, સોરી ડીપીએસપી નહીં પરંતુ ફંડામેન્ટલ ડ્યુટી, મૂળભૂત ફરજની અંદર એક સુધારો કર્યો ને એકવીસ એ, એની અંદર શું કીધું કે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવશે, એટલે કે એ એક ફંડામેન્ટલ રાઇટ, મૂળભૂત અધિકાર આપી દીધો. અને ફંડામેન્ટલ ડ્યુટી, એક નવી ડ્યુટી પણ નાખી દીધી, એક નવી ફરજ પણ નાખી દીધી કે માતા પિતાની, વાલીઓની, બાળક બાળકોના જે ગાર્ડિયન જે છે, વાલી, માતા પિતા, એની ફરજ રહેશે કે છ થી ચૌદ વર્ષના બાળકોને શાળાએ મોકલવાના છે, બરાબર? તો છ્યાસીમો બંધારણીય સુધારામાં બે વસ્તુ સુધારી દીધી, કઈ કઈ? ફંડામેન્ટલ રાઇટમાં અને ફંડામેન્ટલ ડ્યુટીમાં. ઓકે.